નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં જીરુનો વીસ કિલો મણના નીચા ભાવ બેતાલીસોથી ઊંચા ભાવ એકાવનસો રૂપિયા. ગોંડલ સાડત્રીસો એકથી ત્રેપનસો ને એકાવન રૂપિયા. જેતપુર પિસ્તાલીસો પચાસથી પાંચ હજાર ને છ્યાસી રૂપિયા. બોટાદ ચાર હજારથી ત્રેપનસો ને પંચાવન રૂપિયા. વાંકાનેર તેત્રીસોથી ચાર હજાર નવસો ને નેવું રૂપિયા. અમરેલી તેત્રીસો ત્રીસથી ત્રેપનસો ને પાંચ રૂપિયા. જસદણ તેતાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા. કાલાવડ ચુમ્માલીસોથી પાંચ હજાર ને સિત્તેર રૂપિયા. જામજોધપુર પિસ્તાલીસોથી એકાવનસો રૂપિયા. જામનગર ત્રણ હજારથી એકાવનસો ને પચીસ રૂપિયા. જુનાગઢ તેતાલીસોથી એકાવનસો ને દસ રૂપિયા. સાવરકુંડલા ચાર હજારથી ત્રેપનસો ને પચીસ રૂપિયા. મોરબી અડતાલીસો સાહીઠથી પાંચ હજાર ને અડતાલીસ રૂપિયા. રાજુલા એકતાલીસો એકાવનથી ચાર હજાર નવસો ને એક રૂપિયો. બાબરા એકતાલીસો પચીસથી પાંચ હજાર ને પંચોતેર રૂપિયા. ઉપલેટા ચાર હજારથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા. પોરબંદર ચાર હજારથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા. ભાવનગર એકાવનસો સિત્તેરથી એકાવનસો ને એકોતેર રૂપિયા. જામખંભાળિયા સેતાલીસો વીસથી એકાવનસો ને એકોતેર રૂપિયા. ભેસાણ ચાર હજારથી સેતાલીસો ને સાઠ રૂપિયા. દસાડા પાટડી એકતાલીસો પચાસથી બાવનસો રૂપિયા. લાલપુર તેત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા. ભચાઉ પિસ્તાલીસો પચાસથી ચાર હજાર ને નવસો રૂપિયા. ઉંઝા એકતાલીસોથી છ હજાર છસો ને પંચ્યાસી રૂપિયા. હારીજ સુડતાલીસોથી પંચાવનસો ને પચાસ રૂપિયા. પાટણ ઓગણચાલીસોથી ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયા. ધાનેરા તેતાલીસો એકાવનથી સેતાલીસો ને પચાસ રૂપિયા.
થરા ચાર હજાર પચાસથી એકાવનસો ને પચાસ રૂપિયા, રાધનપુર ચુમ્માલીસોથી અઠ્ઠાવનસો ને પચીસ રૂપિયા, બેચરાજી પિસ્તાલીસોથી એકાવનસો ને એક રૂપિયો, સાણંદ પાંત્રીસો પચાસથી ઓગણચાલીસો ને પંચાવન રૂપિયા, થરાદ ચાર હજારથી પિસ્તાલીસો ને પંચોતેર રૂપિયા. ખેડૂત મિત્રો, આ મુજબ રહ્યા હતા આજના જીરાના તાજા બજાર ભાવ.